મારી ચેનલમાં ફરીવાર એકવાર હાર્દિક ને હાર્દિક સ્વાગત છે બધા મિત્રોને. જય શ્રી રામ, જય રામાપીર. હવે અમારે રામાપીરનો ઉત્સવ આવી ગયો છે 3.5 દિવસનો. તો હવે કામ ચાલુ થઈ ગયું છે, બધું દોડાદોડી કરવાની છે. તો ચાલો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે જઈએ છીએ ગામમાં. હવે બહુ તો ફાઇનલી હવે મિત્રો આપણે પહોંચી ગયા છે મંદિરે. જો આ મંડપ બંડપ નાખવાનું કામ ચાલુ થઈ ગયું છે. આપણે ઉત્સવની ફૂલ તૈયારી ચાલુ છે. જો તમે હજી બધું અહીંયા બાકી છે કામ, એટલે ધીમે ધીમે બધું થાય છે, તૈયારી ચાલુ છે. જો તમને બતાવું. તો જો મિત્રો, આપણે રામાપીરના ઉત્સવનું કામ ચાલી રહ્યું છે. મંડપ બંડપ નખાઈ ગયો છે. આ જો અમારે આ ભૂવા આવે છે, સીમાડાની સરકાર. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલ આપણે શણગારની વસ્તુનું લઈ લીધું છે અને અમારા ધમાભાઈને બધા આમ જાય છે. ચાલો, નેજાને એવું લેવાનું છે હો ભાઈ. ફાઇનલ મિત્રો, અમે રામાપીરના ઉત્સવનું વસ્તુ ગામમાં આવી ગયા છે. પણ આ વરસાદ જ એટલો આવે છે ને, તમે જોવો ખાલી. એટલો વરસાદ છે ને ભાઈ, કોઈ કામ થાય એવું નથી એમાં. 2 કલાક થાય વાટે ઊભા છે વરસાદ, પણ જાય તો, કારણ કે અમે 8 થી 10 જણા આવ્યા છે, બધાને અલગ અલગ ભેગી દીધા છે. અને એકલો જો એક માણસ આ વસ્તુ લેવા આવે ને તો કાંઈ ભેગું થાય નથી. આ વરસાદ એવો છે ને ભાઈ, ઘડીક વાત જોઈ છે, નકર પછી આપણે જવું પડે. કારણ કે માણસો અહીંયા અમારી વાટે છે અને કામ હોય છે અમારે રાતે બહુ મોડું થઈ જાય, ગમે એટલા વાગે નથી. ચાલો તો આપણે જઈએ. જો મિત્રો, વરસાદ એવો છે ને કે ભાઈ ન પૂછો વાત, બહુ વરસાદ છે. કઈ જ બાર અમારું કામ કાંઈક બગાડે નહીં. અને પાછા અમારા ભાઈ એવા છે ને કે ઉત્સવ ચાલુ વરસાદ. તો ફાઇનલ મિત્રો, આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ અને આખી રાતનો ઉજાગરો છે. એમાં એવું છે કે ઉત્સવનું કામ ચાલુ હતું, આખી રાત ડેકોરેશન એવું બધું કર્યું છે. અને અત્યારમાં આપણે ગામમાંથી ફૂલાને એવું લેવા ગયા હતા, એટલે હવે ઘરે નાવા ધોવા આવ્યો છું. અને ત્યાં હજી અત્યારે પાછું મંદિરે જવાનું છે, કારણ કે 8 વાગ્યે અમારે નેઝો ને એવું ચડાવવાનું છે, 9, 9:30 આસપાસ. અને બપોરે 3:30 શોભાયાત્રા છે. તો ચાલો ભાઈ, કાંક નાઈન ધોઈને કમ્પ્લીટ થઈને પાછું મંદિરે જવું પડશે. ફાઇનલ મિત્રો, આપણે નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારમાં જવાનું છે આપણે મંદિરે, કારણ કે બધી નેજાની તૈયારીને એવું કરવાનું છે. તો ચાલો આપણે જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે મંદિરે પહોંચી ગયા છીએ અને હમણાં નેજો ને એવું ચડાવવાનું છે. તો જો આવી કંઈક તૈયારી છે મિત્રો, મંડપ બંડપ બધું નાખી દીધું છે અને હજી થોડું ઘણું તોય બાકી રહી ગયું છે, પણ હમણાં કરી નાખશું. એમાં એવું છે કે રાતે બહુ મોડું થઈ ગયું હતું, પછી કામ થોડુંક આગળ ગેટનું ને એવું બાકી છે, થઈ જાય એટલે તમને બતાવી દઉં. આ ભાઈ હાવ ફ્રીમાં શણગાર કરે છે, ફાઇનલી હાવ મફતમાં સેવા જ કરે છે. જો આ અમારે આ ભાઈ પ્રસાદીનું વિતરણ કરે છે. જો આ અમારે આ વિરમદેવ, અમારા નાના વિરમદેવ છે. જયદીપભાઈ, શું કેવું છે તમારે? કેમ શરમાઈ જશે? આમ જાય શરમાઈ ગયા આમ કે અમારી ચેનલને સપોર્ટ કરો, આમ કોઈ બોલ મોઢામાંથી.
બોલો રામા.
ગરમ છે, ઓળખા પકડ. તબલા આપો ભાઈ.
મિત્રો, આપણે નાઈન ધોઈને ઘરે થઈ ગયા છે અને રાતના 12 વાગી ગયા છે. હવે આપણે રામપીરના પાઠના દર્શન કરીને સુઈ જઈએ છીએ. કાલે મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય રામપીર.